આ ઉપરનું માળખું એ બી ફોલ્ડિંગ છે, જેથી ગમે ત્યારે એને ખોલફીટ કરી શકાય. માળખામાં બી ફોલ્ડિંગ, તળિયામાં બી ફોલ્ડિંગ, જેથી ખોલફીટ તમે જાતે કરી શકો, કારીગરને જરૂર ઓછી પડે. તમે જોઈ રહ્યા છો, બધું જ ફોલ્ડિંગ છે. ફોલ્ડિંગમાં મજા આવે તમને, ગમે ત્યારે જરૂર ના પડે તો એને ખોલીને એક સાઈડ મૂકી દેવરાય, અથવા વેચાણમાં મેલવું હોય તો બી મેલી શકાય. તો મારા પશુપાલક મિત્રોને મારી એટલી જ વિનંતી કે તમે ફોલ્ડિંગમાં જ વધારે પસંદ કરજો. અને બીજું વધારે જોવું હોય તો વિડીયાથી બી જ વધારે તમે રૂબરૂ ગમે તેને ત્યાં જગ્યાએ જોઈ શકો છો, જેથી નજરનું જોયેલું વધુ આપણને અનુકૂળ આવે. આ ઝરણની ખાળી, જેના દ્વારા ઝરણ ચડી જાય, એની જાતે ખાળી ઢાળ પડતી બનાવેલી. એની પાસે આગળ પાઇપલાઇન ગોઠવેલી છે. આ પાઇપલાઇન છે, એના દ્વારા આગળ સિન્ટેક્સમાં જાય. ઘણા ટોકી બનાવે છે સિમેન્ટની, એ ના બનાવરાય, સિન્ટેક્સ ગોઠવી નખવરાય. સિન્ટેક્સ જે આગળ આપણે પાઇપલાઇન જોઈ એના દ્વારા અહીંયા સિન્ટેક્સમાં પાણી આવે, અરે ઝરણ આવે, એ ઝરણામાં ભરાય અને આ ભરાયા પછી એને ટ્રેક્ટરનો પંપ હોય તો ટ્રેક્ટરનો પંપ, એ ના હોય તો મોટર બી ચાલે. એના દ્વારા તમે ફુવારાના પ્રેશરમાં હાંકી શકો છો. એ બંનેમાંથી એક કે ના હોય અથવા ફુવારા બી ના હોય તો પછી આખા ખેતરમાં જે તમારી કેરાપાળી કરેલ હોય એમાં નેક હોય, એની નેકની અંદર એ બી ચાલુ કરી નાખો. જેમ પહેલાં આપણા પૂર્વજો હાંકતા દવા બાસાલીન, એ રીતના તમે હાંકી શકો છો, જેનાથી ફળદ્રુપતા જમીનની વધી જાય અને ઉત્પાદન ભાઈ સારું મળે.